અમદાવાદમાં અનેક જગ્યાએ CCTV કેમેરા લાગેલા છે, પરંતુ મોટા ભાગના બંધ હાલતમાં હોવાનો Zee 24 કલાકે સૌથી પહેલા અહેવાલ દર્શાવ્યો હતો. ત્યારબાદ ત્રણ દિવસ અગાઉ જ આ અંગે મહત્વની સૂચના પણ અપાઈ હતી. હયાત પાંચ હજાર કેમેરા સાથે નવા ઉમેરાયેલા બે હજાર કેમેરાની જાળવણી માટે આદેશ કરાયો હતો. બંધ કેમેરા શરૂ કરવા અને નવા નાખેલા કેમેરાના કનેક્શન માટે કામગીરી ઝડપી બનાવવા આદેશ કરાયો હતો. ફ્લાયઓવર બ્રિજ ઉપર બે મહિના અગાઉ નખાયેલા કેમેરાના કનેક્શન હાલ પણ બાકી છે. સ્માર્ટ સિટી વિભાગે બે વાર નોટિસ આપ્યા બાદ પણ ટોરેન્ટ પાવરે હજી સુધી કનેક્શન નથી આપ્યું. વીસ જેટલા સ્થળોએ ટોરેન્ટના કનેક્શન બાકી હોવાથી કેમેરા શરૂ નથી થઈ શક્યા.
સમગ્ર મહાનગર આપણે CCTV કેમેરા અંતર્ગત બને. નવો આવેલો એરિયા એ પણ ડેવલપ થયેલો એરિયા અંડર CCTV કેમેરાની અંદર કમાન્ડ એન્ડ કંટ્રોલની અંદર આવે તે માટે બે હજાર કેમેરાનું નવું ટેન્ડર બે દિવસ પહેલાં જ ફ્લોટ કરવામાં આવ્યું છે. આ કેમેરા વત્તા નવો એરિયા અને જ્યાં જ્યાં કેમેરાની જરૂર છે, અને આ કેમેરા એ અત્યંત આધુનિક પ્રકારના કેમેરા, એઆઈ યુક્ત કેમેરા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ તેની અંદર ઉપયોગ થાય એવા કેમેરા બનાવવાનો આપણે વાત કરીએ કે ટેન્ડર ફ્લોટ કરવામાં આવ્યું છે. અને આ ટેન્ડર કેમેરા આપણે વાત કરીએ કે છ આઠ મહિનાની અંદર એ કેમેરા લાગી જાય.